ક્યાં ગયા ઓલા આવતા હતા ને વળી ક્યાં અટકી ગયા?
આથી તમામ જાહેર જનતાને જાણ કરવામાં આવે છે, હવામાન ખાતાની આગાહી ભારે વરસાદ પડવાની અને ભારે પવન ફૂંકાવાની આગાહી હોય, જેથી આજનો જન્માષ્ટમી લોકમેળો હાલ પૂરતો બંધ કરવાનો નિર્ણય કરવામાં આવે છે. લોકોએ પોતાના કામ ધંધા બંધ રાખી સલામત સ્થળે રહેવું, જાહેરમાં અવર જવર ન કરવી તેમજ નીચાણવાળા વિસ્તારમાં ન રહેવા આપ સૌને વિનંતી કરવામાં આવે છે. porbandar શહેરના આજુબાજુના ગ્રામ્ય વિસ્તારના લોકોને પણ જાણ કરવામાં આવે છે, હાલ મેળો બંધ હોય જેથી porbandar તરફ આવવું નહીં અને પોતાને સલામત સ્થળે રહેવા આપ સૌને વિનંતી કરવામાં આવે છે.